બોહર મોડેલ અને હાઇડ્રોજન વર્ણપટો. નીલ બોર રુથરફોર્ડના પરમાણુ મોડેલમાં પ્લાન્ક અને ફોટોઇલેક્ટ્રિક અસર સમજાવવા આઇન્સ્ટાઈન દ્વારા નવા વિકસાવવામાં આવેલા ક્વોન્ટમ અધિતર્કનો ઉપયોગ કરીને નીલ્સ બોરે તેમાં સુધારા કર્યા. તેના અધિતર્કો જોઈએ તો પહેલો અધિતર્ક, પ્રચલિત ભૌતિક વિજ્ઞાન અનુસાર શક્ય એવી અનંત સંખ્યાની બધી કક્ષાઓમાંથી ઇલેક્ટ્રોન માત્ર એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે કે જેનું કોણીય વેગમાન એચ અપોન ટુ પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય, અને આ જે કક્ષાઓ છે તેને સ્થિર કક્ષાઓ કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોન પોતાની કોઈ પણ સ્થિતિમાંથી ભ્રમણ દરમિયાન ઉર્જાનું ઉત્સર્જન કરતો નથી. અહીં એચ જે છે એ પ્લાન્કનો અચળાંક દર્શાવે છે, જેનું મૂલ્ય six point six two five ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત જૂલ સેકન્ડ જેટલું છે. હવે જોઈએ તેનો બીજો અધિતર્ક. ઇલેક્ટ્રોન વધારે ઉર્જા જે છે ઈઆઈ ધરાવતી કક્ષામાંથી સંક્રાંતિ કરીને ઓછી ઉર્જા ધરાવતી કક્ષા ઈકેમાં જાય છે, ત્યારે ઈઆઈ માઇનસ ઈકે જેટલી ઉર્જા ધરાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણનું ફોટોનના સ્વરૂપમાં ઉત્સર્જન કરે છે, જેની આવૃત્તિ જો એફ હશે, એટલે કે જ્યારે ઈઆઈ માંથી ઈકે માં જાય છે એટલે વધારે ઉર્જામાંથી ઓછી ઉર્જા ધરાવતી કક્ષામાં જાય છે ત્યારે એફ આવૃત્તિવાળા વિકિરણનું ઉત્સર્જન કરે છે. તે જ રીતે જ્યારે ઓછી ઉર્જા ધરાવતી કક્ષામાંથી વધુ ઉર્જા ધરાવતી કક્ષામાં જાય છે ત્યારે એફ આવૃત્તિવાળા વિકિરણનું એ શોષણ કરે છે. અહીં આકૃતિની અંદર બોરનો પરમાણુ મોડેલ દર્શાવેલું છે. ધારો કે એમ દળ ધરાવતો એક ઇલેક્ટ્રોન જેનો વીજભાર ઈ છે તે આર ત્રિજ્યાની કક્ષામાં વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, તો તેના પર એમવી સ્ક્વેર બાય આર જેટલું કેન્દ્રગામી બળ લાગશે અને આ ધન વિદ્યુત ભાર અને આ ઋણ વિદ્યુત ભાર વચ્ચે આકર્ષી પ્રકારનું બળ લાગશે. એટલે કે એમવી સ્ક્વેરના છેદમાં આર કેન્દ્રગામી બળ બરાબર કે ક્યુ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર અનુસાર કે એટલે one upon four pi epsilon zero, અહીંયા ઝેડ હોય નો પરમાણુ ક્રમાંક તત્વનો, તો ઝેડ ઈ સ્ક્વેરના છેદમાં આપણને આર સ્ક્વેર મળે છે, જ્યાં એપ્સિલોન ઝીરો એ શૂન્ય અવકાશની પરમિટિવિટી દર્શાવે છે. અધિતર્ક એક પ્રમાણે જો કોઈ ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન એલ હશે તો તેનું રેખીય વેગમાન એમવી ગુણ્યા આર, એટલે કે એમવીઆર બરાબર એનએચ ના છેદમાં ટુ પાઈ થવું જોઈએ. એચ અપોન ટુ પાઈ ના પૂર્ણ ગુણાંકમાં હોવું જોઈએ, એટલે કે એનએચ ના છેદમાં ટુ પાઈ, જ્યાં એન બરાબર એક, બે, ત્રણ, ચાર એ રીતે કોઈ પણ પૂર્ણ ગુણાંક હોઈ શકે છે, જેને ક્વોન્ટમ અંક કહેવામાં આવે છે. આ જે સમીકરણ છે તેમાં બંને બાજુ વર્ગ લેતા M square V square R square N square H square ના છેદમાં ફોર પાઈ સ્ક્વેર. અહીં વી સ્ક્વેર ને સૂત્રનો કર્તા બનાવીએ તો એન સ્ક્વેર એચ સ્ક્વેર ના છેદમાં four pi square M square R square આપણને મળે છે. આ જે વી સ્ક્વેરની કિંમત છે તેને આ સમીકરણની અંદર મૂકી દઈએ તો એમ વી સ્ક્વેર ના બદલે એમ ના છેદમાં આર રહેશે, એન સ્ક્વેર એચ સ્ક્વેર ના છેદમાં four pi square M square R square બરાબર ઝેડ ઈ સ્ક્વેર ના છેદમાં four pi epsilon zero R square. અહીંયા R square R square cancel થશે, ફોર કેન્સલ થશે, પાઈ સ્ક્વેર છે એટલે એક પાઈ જશે અને આ આર ને સૂત્રનો કર્તા બનાવીએ, અહીંયા સામે લઈ જઈએ તો આર બરાબર એમ જે છે એમ અને એમ સ્ક્વેર, એટલે એમ તો છેદમાં આવશે N square H square epsilon zero Z square છેદમાં ઝેડ ઈ સ્ક્વેર અહીંયા છેદમાં જશે ગુણ્યા એમ, અને આ જે પાઈ છે તો એમના એમ જ છે એટલે કે ગુણ્યા પાઈ. આમ N square N square H square epsilon zero ના છેદમાં ઝેડ ઈ સ્ક્વેર પાઈ એમ આપણને આર એટલે કે તેની ત્રિજ્યા મળે છે.
આ જે સમીકરણ આપણને મળ્યું તે સમીકરણમાં આર બરાબર એન સ્ક્વેર, એચ સ્ક્વેર એટલે પ્લાન્ક અચળાંક, એપ્સિલોન ઝીરો શૂન્યાવકાશની પરમિટિવિટી, ઝેડ જે છે જે તે તત્વનો પરમાણુ ક્રમાંક, ઈ સ્ક્વેર ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર, એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ ને પાઈ પણ અચળ છે. આમ આર ચલે છે એન સ્ક્વેર. આમ કોઈ પણ પરમાણુની ત્રિજ્યા એના પૂર્ણ ગુણાંક કક્ષક કઈ કક્ષામાં ભ્રમણ કરે છે તે કક્ષાનો જે નંબર હશે એના વર્ગના સમપ્રમાણમાં હોય છે. ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની કુલ ઉર્જા ઈએન બરાબર તેની ગતિ ઉર્જા વત્તા તેની સ્થિતિ ઉર્જા. તો કુલ ઉર્જા ઈએન બરાબર તેની ગતિ ઉર્જા જે છે એ છે હાફ એમ વી સ્ક્વેર વત્તા એની સ્થિતિ ઉર્જા કે ક્યુ સ્ક્વેરના છેદમાં આર અનુસાર કે એટલે one upon four pi epsilon zero Q square એટલે કે વિદ્યુત ભારનો વર્ગ. અહીં જે છે ઈ જેટલો ઇલેક્ટ્રોન છે એનો પરમાણુ ક્રમાંક ઝેડ હશે તો ઝેડ ઈ સ્ક્વેરના છેદમાં બંને વચ્ચેનું અંતર આર એટલે કે એમની ત્રિજ્યા જેટલું છેદમાં આર, પણ ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા હોવાથી અહીંયા ઋણ. આમ ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા જે છે તે આપણને ઝેડ ઈ સ્ક્વેરના છેદમાં આર જેટલી મળે છે. હવે આગળ આપણે જોયું હતું કે કેન્દ્રગામી બળ એમ વી સ્ક્વેરના છેદમાં આર બરાબર બંને વચ્ચે લાગતું આકર્ષણ બળ one upon four pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર જેટલું હોય છે. આથી અહીંયા એક આર અહીંયા ઉડી જશે. આથી અહીંયા હું હાફ મૂકું વડે બંને બાજુ ગુણો તો હાફ એમ વી સ્ક્વેર બરાબર અહીંયા એક દૂતીયાંશ વડે ગુણાય એટલે એકના છેદમાં eight pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર આપણને હાફ એમ વી સ્ક્વેરની કિંમત મળે છે. આ જે કિંમત છે એને એની અંદર આપણે મૂકી દઈએ તો ઈએન બરાબર હાફ એમ વી સ્ક્વેરના બદલે એકના છેદમાં eight pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર ઓછા અહીંયા ઘડી one upon four pi epsilon zero છે તો અહીંયા one upon four pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર આપણને મળે છે. આથી ઈએન બરાબર એકના છેદમાં four pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર ને સામાન્ય નીકળતા અહીંયા એક દૂતીયાંશ ઓછા એક એટલે કે one upon four pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર ગુણ્યા ઓછા એક દૂત્યાંશ આપણને મળશે. આ ઓછા એક દૂત્યાંશ આની સાથે ગુણાશે તો ઈએન જે છે કુલ ઉર્જા એ માઇનસ એકના છેદમાં eight pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આર જેટલી આપણને મળે છે. આ જે સૂત્ર છે તેમાં આરની કિંમત મૂકવામાં આવે, જે આગળ આપણે લીધી હતી કે આર બરાબર N square H square epsilon ઝીરોના છેદમાં પાઈ ઝેડ ઈ સ્ક્વેર એમ મૂકીએ તો ઈએન બરાબર માઇનસ એકના છેદમાં eight pi epsilon zero Z E સ્ક્વેરના છેદમાં આરના બદલે N square H square epsilon ઝીરોના છેદમાં pi Z E square M. અહીંયા એક પાઈ અહીંયા કેન્સલ થશે. આથી જે ઉર્જા છે તે ઈએન બરાબર માઇનસ આ ઝેડ ઈ સ્ક્વેર ઉપર ગુણાશે તો ઝેડ સ્ક્વેર ઈની ચાર ઘાત એમ ના છેદમાં eight N square H square epsilon zero જેટલી આપણને કુલ ઉર્જા મળે છે. આ જે કુલ ઉર્જાનું સમીકરણ આપણને મળ્યું તેમાં ઝેડ એટલે કે તત્વનો પરમાણુ ક્રમાંક, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ, તેનું દળ એમ, એચ જે છે પ્લાન્ક અચળાંક છે અને એપ્સિલોન ઝીરો એ શૂન્ય અવકાશની પરમિટિવિટી હોવાથી તેની કિંમત અચળ છે. પરિણામે ઈએન જે છે એ એકના છેદમાં એન સ્ક્વેરના સમપ્રમાણમાં હોય છે. આમ કુલ ઉર્જા એ ભ્રમણ કક્ષા જે હશે તેનું જે મૂલ્ય, તેનો જે નંબર હશે, એક એનો જે ક્રમાંક હશે ભ્રમણ કક્ષાનો, એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં કુલ ઉર્જા એના પર આધાર રાખે છે. આ કુલ ઉર્જાના સમીકરણમાં ઈએન બરાબર માઇનસ આપણે ઝેડની કિંમત Z square E raise to four એમના છેદમાં eight N square H square epsilon ઝીરોમાં ઝેડની કિંમત એક લઈએ. ઝેડ જે છે એ પરમાણુ ક્રમાંક ધરાવે છે, એટલે કે જેનો પરમાણુ ક્રમાંક એક હોય તેવા હાઇડ્રોજન માટે આપણે કુલ ઉર્જા શોધીએ તો તે કુલ ઉર્જા ઈએન બરાબર minus M E raise to four ના છેદમાં eight epsilon zero square H square અને ગુણ્યા એકના છેદમાં એન સ્ક્વેર. એમ જે છે ઇલેક્ટ્રોનનું દળ, ઈ જે છે એનો વિદ્યુત ભાર, એપ્સિલોન ઝીરો શૂન્ય અવકાશની પરમિટિવિટી અને એચ જે છે પ્લાન્ક અચળાંક દર્શાવે છે. આ ચારેયની કિંમત મૂકી અને સાદું રૂપ આપીએ તો એન માઇનસ એકવીસ પોઈન્ટ છોતેર ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાતના છેદમાં એન સ્ક્વેર આપણને મળે છે. આ જે છે જૂલમાં છે, આથી તેને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત વડે ભાગતા જે કુલ ઉર્જા ઈએન છે એ આપણને માઇનસ તેર પોઈન્ટ છ ના છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી આપણને તેની કુલ ઉર્જા મળે છે. આમ કુલ ઉર્જા ઈએન ચલે છે એકના છેદમાં એન સ્ક્વેર. અહીં જે ઋણ નિશાની મળે છે તે દર્શાવે છે કે અહીં ઇલેક્ટ્રોનને અનંત અંતરેથી લાવવામાં આવે, એટલે કે અનંત અંતરે તેની ઉર્જા છે છે એ શૂન્ય લીધેલી છે. એટલે અનંત અંતરેથી લાવવામાં આવે ત્યારે કુલંબિયન આકર્ષણ બળની અસર હેઠળ તંત્ર દ્વારા ઇલેક્ટ્રોન પર કાર્ય થાય છે અને આ જે ઉર્જા છે એ સ્થિતિ ઉર્જા સ્વરૂપે એ ઇલેક્ટ્રોનમાં સંગ્રહ પામે છે, જે ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા કહેવામાં આવે છે. જો ઇલેક્ટ્રોનને બહારથી તેની બંધન ઉર્જા જેટલી ઉર્જા આપવામાં આવે તો ઇલેક્ટ્રોન તે કક્ષામાંથી એ મુક્ત થઈ જાય છે.